વલસાડ શહેરની તિથલ રોડની ઘટના કે જ્યાં વલસાડની આ ઘટના છે કે જ્યાં વલસાડ ખાતે યોજાયો હતો માતૃ પિતૃ કાર્યક્રમ. આસારામ બાપુના માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનો વિવાદ કથાકાર પ્રફુલ્લ શુક્લાના નિવેદનથી મચ્યો હાહાકાર, જ્યાં દુષ્કર્મી આસારામ બાપુના જય જયકાર લગાવતા વિવાદ થયો છે. બાપુને ફસાવવાનું ષડયંત્ર થયું તેવું પ્રફુલ્લ શુક્લાએ જણાવ્યું. જ્યાં દેશમાં એફઆઈઆર પણ બદલી શકાય છે તેવું પ્રફુલ્લ શુક્લાએ જણાવ્યું હતું. જ્યાં વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જે વિવાદ વધ્યો હતો. તો વલસાડ ખાતે માતૃ પિતૃ જે કાર્યક્રમ યોજાયો કે જ્યાં વલસાડ શહેરના તિથલ રોડ પાસે આ કાર્યક્રમ યોજાયો.
દુનિયાના 34 દેશોમાં ગયો છું. કેનેડાના વેનકુવરથી લઈ અને ન્યુઝીલેન્ડના ક્રાઇસ્ટચર્ચ સુધી હું ફર્યો છું, પણ એકે દેશ એવો નથી, એવો એકે સનાતનીનું ઘર એવું નથી કે જેમાં પૂજ્ય આસારામ બાપુના ફોટાની પૂજા ન થતી હોય. એ તો એ દેશ કા અંધા કાનૂન ઓર અંધે લોગ ષડયંત્ર કરીને બધું જ કરી શકાય છે. આ દેશમાં એફઆરઆઈઓ પણ બદલી શકાય છે. બીજાની તો શું વાત કરવી, પણ 5 ફૂટનો માણસ પણ આખો પલટી મારી જાય છે. એટલે એક નિર્દોષને, જેનો કોઈ ગુનો જ નથી, જેનો કોઈ વાંક જ નથી. મેં તો પિછલે 5-7 સાલોं से यही पुकारता आया हूं, જો પૂજ્ય આસારામ બાપુ ન હોય તો આપણો જે વનવાસી વિસ્તાર છે એ સનાતની ન હોય, બધા ખ્રિસ્તી થઈ ગયા હોતે, બધાના ગળામાં ક્રોસ લટકાઈ ગયેલો હોતે. પણ ઝૂંપડે ઝૂંપડે સાધક પરિવાર દ્વારા સાહેબ, આ દેશના કાનૂનને એ કેમ નથી દેખાતું? આ દેશના સત્તાધીશોને કેમ નથી દેખાતું કે જેને કારણે લાખો નહીં કરોડો માણસો જીવનનો રાહ બદલી ચુક્યા, સાધનાનો માર્ગ પકડી લીધો? અને એને માટે અકલ્પ્ય, મગજમાં ઉતરી શકે એવી કોઈ વાત નથી એવું ષડયંત્ર આ દેશમાં. અને હવે તો બધાએ સ્વીકાર કરવા માંડ્યો છે, મોટા મોટા માણસોએ, ન્યાયાધીશોએ, બુદ્ધિજીવીઓએ, કે આ એક પૂજ્ય બાપુના માટે ષડયંત્ર જ હતું અને ષડયંત્ર જ છે. આજે નહીં, કાલે નહીં, 5 દિવસે પણ બધાએ સ્વીકાર કરવો પડશે કે પૂજ્ય આસારામ બાપુ.